શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે ગોત્રી પ્રીમિયર લીગ એટલે કે જીપીએલ ટુ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે વિધિવત રીતે તેનો- તેનો શુભારંભ કરવામાં આવ્યો.
अंपायरिंग का मुजाहरा यहाँ पर मिस्टर चंद्रेश तिवारी और अभिषेक चतुर्वेदी के द्वारा। मिस्टर चंद्रेश तिवारी जी को पाँच हजार मैचों का अनुभव है
વાત કરવામાં આવે તો પહેલી જે મેચ છે, વીકેન્ડ ઇલેવન અને ડાયનામાઇટ ઇલેવન, તેમની અત્યારે ચાલી રહી છે અને ખૂબ ચોકડા અને છગડાની જે વરસાદો છે તે અહીંયા ground પર થઈ રહી છે અને દર્શકોને ખૂબ મજા આવી રહી છે.
और ये उठा के मार दिया यहाँ पे। देखते हैं क्या, out of the park, B S N L six connecting India. बहुत ही अच्छा छक्का।
ટુર્નામેન્ટની જો વાત કરીએ તો પહેલી વખત આખા વડોદરા શહેરમાં સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટ છે. તમામ અડતાલીસ જે ટીમો છે તે અડતાલીસ ટીમોના પ્લેયર્સ સનાતની ધર્મના અ, જે હશે એ તેઓ જ અહીંયા ટુર્નામેન્ટમાં રમી શકશે.
भविष्य जोशी पहली गेंद पे छक्का खाते हुए उसकी अगली गेंद
આઠ આઠ ઓવરની મેચ છે. પ્રાઇસ પણ તમે જોઈ શકો છો કે એકત્રીસ હજારના વિનર્સ અને રનર્સ અપને પણ પ્રાઇસ રાખવામાં આવ્યા છે.
उठा के मारने का प्रयास, बैट के बाहरी किनारे लगते हुए फाइनल की दिशा में जाते हुए चार।
ટ્રોફી રાખવામાં આવી છે. દરેક મેચમાં મેન ઓફ the મેચને ટ્રોફી આપવામાં આવશે અને ખૂબ સારી રીતના આ ટુર્નામેન્ટનું જે આયોજન, આ જે મહેનત છે અમારી આખી શનિદેવ ફાઉન્ડેશનની ટીમ અને ખાસ કરીને દિનેશભાઈ ફિટર અને અમારા જયભાઈ કાપડિયા અને તેની સાથે તમામ લોકોની આ મહેનત છે કે જેના કારણે આ ગ્રાઉન્ડ તૈયાર થઈ શક્યું છે.
अंपायर का इशारा बाकी दो रन से संतोष करना पड़ेगा यहाँ पर बल्लेबाज को। काफी अच्छी कमबैक गेंदबाज के द्वारा।
અને હું તમામ લોકોને આમંત્રિત કરું છું કે વડોદરા શહેરના લોકો આવો, આ મેચ નિહાળો, ખૂબ મજા આવશે.
भविष्य जोशी की अगली गेंद सामना करेंगे।
અને જે રેગ્યુલર મેચ થાય છે તે જ પ્રકારની આ ટેનિસ પર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને તમામ લોકો ચોક્કસથી આ ટુર્નામેન્ટમાં આવો અને આ મેચનો આનંદ નિહાળો.
बहुत ही अच्छी गेम यहाँ पे, बहुत ही अच्छा कमबैक किया यहाँ पे भविष्य ने। टीम का बढ़ता हुआ स्कोर बावन रन।